નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara આજવા રોડ ઉપર દુકાનને તાળું મારીને નજીકની દુકાનમાં પાણીની બોટલ લેવા ગયેલા વેપારીની દુકાનમાંથી બે ચોર રોકડા અને CCTV કેમેરા ચોરી ગયા હતા. સયાજીપુરા ગામ ચોતરાવાડા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલેક આજવા ચોકડી પાસે અનંતા લાઇફસ્ટાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે અને બપોરે તેઓ દુકાને હતા. બપોરે બે વાગે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારી નજીકમાં આવેલ પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવ્યા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતી હતી. સમીર મલિકે પૂછ્યું તો તેઓએ એવું જણાવ્યું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ પર ભાગી છૂટ્યા. સમીર મલિકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા CCTV કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા રૂપિયા સાઠ હજાર અને CCTV કેમેરા ચોરીને ભાગી ગયા હતા. Vadodara આજવા ચોકડી પાસે માત્ર પાંચ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ જાફર આર આરીફભાઈ ઘાંચી તથા હારૂન રશીદભાઈ ઘાંચીને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ટીસી રાવલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાલીસ હજારની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ અગિયાર ગુના દાખલ થયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ છે.